હમણાં થોડા સમયથી ગુજરાતમાં ક્ષત્રિય વિવાદ ચાલી રહ્યો હતો, પરંતુ હવે અત્યારે ક્ષત્રિય વિવાદ છે ભૂલાઈ ગયો છે અને સુરતની ચર્ચાઓ છે એ ભારે ચાલી રહી છે એવું લાગી રહ્યું છે. કારણ કે કોંગ્રેસના ઉમેદવાર Nilesh Kumbhaniના ડ્રામા પછી હવે વાતો ચાલી રહી છે કે nilesh kumbhani ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. વિચારધારાનો એક સમય હતો નહીં કે જ્યારે વિચારધારા માટે લોકો બંદૂકની ગોળી ખાવા પણ તૈયાર થઈ જતા હતા, અને હવે એવું કશું જ નથી રહ્યું. જ્યાં અર્થ ત્યાં આપણે. વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. સુરતના કોંગ્રેસના ઉમેદવાર Nilesh Kumbhaniના ટેકેદારની સહી ખોટી છે એવો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલના ટેકેદારોએ આક્ષેપ કર્યો. પછી ચર્ચાઓ ચાલી, ચૂંટણી પંચ વચ્ચે આવ્યું, સુનાવણી થઈ, Nilesh Kumbhaniના ટેકેદારોને હાજર કરવા માટે ચૂંટણી અધિકારીએ આદેશ કર્યો, ટેકેદારો હાજર ન થયા, nilesh kumbhani હાજર થઈ ગયા અને હવે nilesh kumbhani ગુમ છે. Nilesh Kumbhaniનું ફોર્મ છે એના પછી રદ થઈ જાય છે અને સાથે સાથે અપક્ષમાં કે સ્થાનિકમાં પક્ષોમાં જેટલા પણ લોકો હતા એ જે ઊભા હતા એમણે પણ જબરદસ્ત કારણોથી પોતાની ટિકિટ છે એ પાછળ ખેંચી લીધી. આઠ કે નવ લોકો હતા, આઠે આઠ કે નવે નવ લોકોએ બધાએ ટિકિટ પાછળ ખેંચી લીધી. અને આવી રીતના ચૂંટણી વગર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશભાઈ દલાલ ચૂંટણીમાં બિનહરીફ જાહેર થઈ જાય છે. પણ કોંગ્રેસના લોકો હવે આક્ષેપ કરી રહ્યા છે કે ખરા દલાલ તો કુંભાણી નીકળ્યા. સમાચાર એવી રીતના ચાલી રહ્યા છે એટલા માટે કહી રહ્યા છે કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં હવે nilesh kumbhani જોડાવાના છે, જે કોંગ્રેસના ઉમેદવાર હતા લોકસભા બેઠક ઉપરથી સુરતમાંથી. એક બાજુ ચૂંટણી પંચે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને બિનહરીફ જીતવાનું ટેગ આપી દીધું છે અને બીજી બાજુ જે સુરતના લોકો છે એ Nilesh Kumbhaniને જનતાનો ગદ્દાર અથવા તો લોકશાહીનો હત્યારો એવું ટેગ આપી રહ્યા છે. હાલ nilesh kumbhani ગાયબ થઈ ગયા છે અને એમના ઘરે પણ તાળું લગાવેલું છે એવું હમણાં સ્થાનિક પત્રકારે મને જણાવ્યું. અમે ફોન કરવાનો ટ્રાય કર્યો પણ ફોન લાગ્યો નહીં. રાજનીતિના લેવલમાં જે તોડજોડનું લેવલ છે પંચાયતથી આગળ વધી અને હવે લોકસભા ઉપર પહોંચી ગયું છે. અર્થ આગળ વિચારધારાનું કશી કઈ વેલ્યુ રહી નથી. કુંભાણીનો એ કાંડ છે એમણે એ કર્યો છે કે હવે ઘરના લોકોને પણ એ મોઢું દેખાડવા તૈયાર નથી. સુરતના લોકો ગુસ્સે થઈ ગયા છે અને એટલા માટે જ મતનો અધિકાર એમનો છીનવાઈ ગયો છે, એટલે ગુસ્સે તો થાય અને એ બેનર લઈ અને અત્યારે ઊભા છે. અને ભારતીય જનતા પાર્ટી માટે તો આ સારી વાત છે કારણ કે એમને તો લોકસભાના એક બિનહરીફ સાંસદ મળી ગયા. પણ બંધારણની દ્રષ્ટિએ આપણે જોઈએ ને તો એક શર્મસાર ઘટના કહેવાય કે ચૂંટણી વગર કોઈ ઉમેદવાર છે એ જાહેર થઈ જાય છે સાંસદ. પણ હવે આપણે જાણીએ કે nilesh kumbhani કોણ છે. તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એના પહેલાં હું તમને સાદો પરિચય એમનો આપી દઉં કે કુંભાણી છે મૂળ સૌરાષ્ટ્રના સુરતી છે, એટલે સૌરાષ્ટ્રના છે પણ સુરતમાં છે. સૌરાષ્ટ્રવાળા ઘણા બધા છે સુરતમાં, લગભગ અડધું સુરત સૌરાષ્ટ્રવાળાનું છે. હવે પાટીદાર અનામત આંદોલનનો જ્યારે જન્મ થયો હતો ને ત્યારે ઘણા બધા નેતાનો જન્મ થયો હતો અને એવા જ એક નેતા એટલે આ કુંભાણી. ચુમ્માળીસ વર્ષના કુંભાણી છે, બિઝનેસમેન છે અને બે દાયકાથી કહેવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસની સાથે જોડાયેલા છે. કોર્પોરેટર પણ રહી ચૂક્યા છે, કામરેજ વિધાનસભામાં ચૂંટણી પણ લડી ચૂક્યા છે અને હારી પણ ચૂક્યા છે. અને હવે લોકસભામાં એમણે ચૂંટણી લડી એના પહેલાં એમનું ફોર્મ રદ થાય છે, ચૂંટણી લડી નથી અને ફોર્મ રદ થવાના કારણે હવે nilesh kumbhani છે એની જગ્યાએ જે સામેના વ્યક્તિ છે ભારતીય જનતા પાર્ટીના મુકેશ દલાલ, એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલ જીતી જાય છે ચૂંટણી બિનહરીફ જાહેર થઈને. હવે આગળ આ મામલે શું થશે? શું nilesh kumbhani ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે કે કેમ? વાત એવી રીતના ચાલી રહી છે કે અઠવાડિયાની અંદર જોડાવાના છે. શું થશે શું નહીં જોવાનું રહેશે વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર. તમામ લોકસભાની અપડેટ અમે તમને જણાવતા રહીશું. ધન્યવાદ.